તો ત્યાંનો આપણે થોડોક ભરત થોડોક વિડીયો થોડોક બનાવે જેતપુરની બાજુમાં. સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાની, ગુડ મોર્નિંગ. અત્યારે થયા સવારના 7:30 ને આજે આપણે વહેલા ઉઠે ગયા ને વહેલા ઉઠે ને જો ઘણું ખરું કામ કર્યું ને ઘણું બાકી છે ને. આજે વહેલા તો એવા હાટું ઉઠ્યો કે ભરતને જવાનું હે માલવણ, વહેલું જવાનું હે, સેટું હે, ટું હે, જેતપુરની બાજુમાં એમાં કાંકી આવ્યું તો ત્યાં જવાનું હે ને ત્યાંનો થોડોક વિડીયો આપણે બનાવીએ તો ભરત બનાવીએ તો આગળ શેર કરીએ, તો બધા જોજો ને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને માલવણ તો એવા હાટું જવાનું થયું કે મારા મામાના પગું દુખે તે બતાવવા જરાક જવાનું હે. બે એક હાજા થઈ ગયા હતી કે જો પગું મટી જાય તો આયુર્વેદિક દવા કરે હતી, ત્યાં જવાનું હે. ને આપણે જો ઘણું ખરું કામ બાકી છે તો આપણે આગળ કામ કન્ટિન્યુ ચાલુ રાખીએ ને બસ અમારા વિડીયોમાં આગળ બન્યા રહીજો. ને જો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને જો મજૂરના ટાઈયા ને બધી બેઠા, નેદવાનું કામ હાલે આપણા ખેતરમાં, તો એ જો આ ખેલે વાહે વાહે એમ કે માંડવીમાં ભેળ્યા રાખીએ ત્યાં એકલા એકલા રીતે રમ્યા રહીએ, હો જાય એકદમ. તો બે જણ સરસ મજાના તૈયાર થઈને આવ્યા ને બે બેઠા રમે, કામોમાં નાખ્યું કાઢ તો એકલા એકલા રમ્યા રાખે જો આની આ ફરિયામાં ને ફરિયામાં. તો હાલો આપણે આગળ કામ કન્ટિન્યુ ચાલુ રાખીએ ને ઢોરનું જો બધું વાહિંદાને બધું કરી લીધું, ફરિયાને પણ એક નાખવાનું ને પાણી કરવાનું હે. તો હાલો આપણે નાખી દઈએ પહેલાં તો મગોટું ને પછી પાણી કરવાનું કરીએ. તો એવું હે, ભરતને જવાનું હે તો એ જો તૈયાર થઈ ગયો ને એ આગળ નીકળવાના જ છે. તો ભરતને જાય માલવણ ને
રામ રામ સીતારામ બધા હે.
જેતપુરને બાજુમાં આવ્યું ને.
કાંઈ જણાયથી આગળ આવ્યું.
મામાના પગું દુખે છે બતાવવા જાય તો પાછા હાંજી આવો ને પુગન.
કાલે પૂગી.
જો.
થી પાછા આવી ગયા અને જેતપુર જમવા આવી ગયા. જેતપુર બાયપાસ ઉપર. આ હોટલ, રેસ્ટોરન્ટ, આ મહાદેવનું કૂતરું. અત્યારે 1:30 વાગ્યો, ત્યાં જમવા ઊભા. બગીચો. ખાટલા બાટલા ને આરામ કરવાનો. હાલો તો જમી લીધું ને જમીને નીકળ્યા. જેતપુર બાયપાસ ખૂણે ઊભા જમવાનું. જમી લીધું. આવી ગઈ હોટલ.
હાલો, તો અત્યારે થયા રૂંઢાના 3:30 ને આજ તો જો હવારની મારે વીડિયો બનાવવાની પરવા નતા આવી, કારણ એમાં એવું જ હતું કે આજ સરસ મજાની વરાપ થઈ તો તડકો જેમ નીકળ્યો તો ઘરમાં એકદમ હાવ ભીનું ભીનું લાગતું હતું ને વરસાદ હતો હમણાં ત્યાં જો પોતાને કંઈ બી કરીએ પણ તોય હાવ એકદમ હુકાય નહીં બરોબર. ત્યાં જો બધું પોતાને હંજવાર્યું ને એવું બધું સરસ મજાનું એકદમ ક્લીન કરી નાખ્યું બધું, ફરી ઓહર્યું ને બધું હાવ ભીનું ભીનું દેખાતું હતું તે આખું ક્લીન કરી લીધું ને એકદમ બારી બારણા ખોલી નાખ્યા એટલે ઉપર ફૂંકાઈ ગયું. ને તને જો મારે મોબાઈલ હાથમાં લેવાની પરવા નતા આવી હતી વિડીયો બનાવવા હગા. તો જો અટાણે 3:30 થયા ને તો અટાણે સેટ પરવાર આવી દઉં કે થોડોક વિડીયો બનાવીએ. તે આખરી જો મજૂર હાટું સા બનાવી ને સા બનાવીને એણી પીવડાવીને મેં પીધી. સરસ મજાની જો સાફ સફાઈ કરી લીધી ઘરમાં, પોતાને એકદમ સાફ સફાઈ ઉપર કરી લીધું બધું. તો અટાણે જરાક પંખો ચાલુ કર્યો ને તો એવું કાં સુકાઈ જાય. જો હવે ઓહરીને બધું ધોવું પડ્યું આજ તો. જો બધું ક્લીન કરી નાખ્યું આપણે. આજ ઉપર તડીકો હોય ને તે અસલ પાછી ધોવા નાખીએ. તો જો આ બધી ધોયું ને લોયું ને રહોડામાં સરસ મજાના આપણે પોતાનું કરી નાખ્યા, બધું ક્લીન કર્યું, ધોયું હાવ. જો સરસ થઈ ગયું એકદમ, માખી વાખી વયું ગયું. ને આ ગોડાઉન જો જમવા કાઢીને તે બધી ગોડાઉનનું કામ લઈ લીધું. તો આ ઉપર ક્લીન કરી નાખ્યો સરસ મજાનો એકદમ. તો હું ગાડી આવે તો પરભારી ધોવે, સાફ કરે ને પરભારી આ મૂકવા થાય. તો જો આ આપણે અસલ ક્લીન કરી નાખ્યું. ને આથી જો કેવો નજારો દેખાય સરસ મજાની મગફળીનો. ને આપણે પાણી કંઈ ભરાણા ને તો અમારે તો નથી લાગી ગયું પાણી. બધી નકર ઘણી ને પાણી ભરાય એટલે પીરી રેડ થવા માંડી, પણ અમારે નથી કંઈ ભરાતું એટલે બહુ વાંધો નથી આવ્યો. આજ મેં બંધ થઈ ગયો ને રાપ દીધી આજ સરસ મજાની. જો વાંહી પર ને દે જીગરના ખેતરમાં ને અમારે જો નેદવાનું હાલે, બે જણા ને દે ધીરે ધીરે. બહુ ખડતા નથી, કોક કોક મોટું મોટું હોય તે લેવાઈ જાય. આગળ સા પાણી પીએ ને સડે ગાં જો એક ઉથલ વારે આવ્યા અથવા સારેથી જાય ભાઈ. તો જો સિકુડીમાં સરસ મજાનું સિક્કું ને એવા પડ્યા, ઝીણા ઝીણા ફાલ ફૂલમાં સિક્કું. તો આપણે ભીહું એટલે જો કાંઈ હમણાં તો હે ને વરસાદ હતો ને તે ઢારિયામાં બાંધતા હતા, એટલે જો સરસ મજાને એવા બાંધ્યું ને એને એવો પવન આવે ને મજા આવે. એકને એક ખીલે બાંધીએ ને એટલે ન મજા આવે એને. ત્યાં ત્યાં જો બાર બાર બાંધ્યું નાખ્યું ને આરામથી બેઠી ને ઊધી અડધી ઊભ્યું ને એવું હાલે. ને આખરી ભરસને કારક આવે સેટું બહુ થાય એટલે જરાક મોડા પીખીએ. તો જો બધી ભીહું તા આરામ કરે. ને આપણે જો કબૂતરને સણ નાખીએ પણ આપણા મીંદડા હોય ને અમારે એટલે બહુ ન આવે, બીએ તો એ ભાગે જાય. કિને આવેલા બે ગયા ના બેસી ગયા બસ.
ઓલી કોર ભાભી ગઈ કરીને ઓલી કોર ગઈ.
ભાભી ગામાં ગઈ હતી ને નાગા ઠાકું ખોડે કે બહુ ને કોક કોક હે ને. હમ મોટું મોટું થઈ ગયું હતું એ.
આજ રૂપારી વરાપ દીધી ને તે નિદાઈ જાય. તો અચ્છા, જો આખો દી કઈ ગોનાઈ કંઈ ખબર જ ન પડે કામ લેવા હે. તો આપણી તો અમારો વિડીયો કેવો લાગ્યો એ જરૂર કીજો. જો અમારો વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બસ આજ માટે આટલું જ. કીક પાછા નેક્સ્ટ વિડીયો મળ્યો. જો આગળ ભરત ઉગે એવા ભરતને ગાતા છે માલવણ કરીએ તમે હે જતા ગાડીને ભરે મૂકી દે.
હાલે ગાડી ધોઈ નાખ. હા.
એટલું કસકાણું હતું કામ હે, એટલું ખરાબ હતા.
ગાડી ધોઈ.
જો હાવ ગાડીને ભરે મૂકી દે તમે, જો ધોવાનું લાગે હા મેલી હતી ગોડાઉન જ ધોયો મેં તો હવે એની ગાડી ધોવાનો વારો હે. ગાડી ધોવે ને પછી આપણે ગોડાઉનમાં મૂકી દઈએ હરખી હરખી. ને પૂગે એવા ઘેર ને લુગડાને ચેન્જ કરી નાખ્યા. તો આવે ને પર પાણી પીએ જતા હાથમાં મોબાઈલ લીધો. મામાને બતાવે પગ
હા હા,
કામ સારું થઈ જાય.
કઈ નહીં,
દવા દીધી કે નથી દીધી?
એક ગોરી આપી.
એક ગોરી આપી. મામાને વધારે તકલીફ હોય એટલી ન સારું થાય એમ કે ને જાજી તકલીફ હે. તો હાલો આગળ ભરત તો હે ગાડી. મેં જો ગોડાઉન બધું સાફ સફાઈ કરી લીધી ઘરું નહીં ને ભરત નહીં આજ ધોવાનું હે ગાડી. નકર પાથ હોય ને તો એ ધોવે નાખે બિચારો, એકલો ધોવે ને. આજ ભરતનો વારો સડી જાય આગળ.
હાલ કાર્તિક, ગાડી ધોવા લાગ.
કઈ કાર્તિક થોડું બેહું તો કઈ કાર્તિક ધોવા લાગે. જો બે ટાબરિયા રમે બે ઝીણકા ઝીણકા એકલા એકલા રમ્યા રાખે ને. ને કાર્તિક ભરેથી ગાડી ધોવાનું કામ લઈ લીધું. એકદમ ભરી હાવ ગાડી. પાથ હોય તો એક દાગો કઈ જોવા જડે નહીં. હમણાં પાથ હોસ્ટેલી હે ને તે હાવ ગાડીની પથારી ફેરવે નાખે. તો અત્યારે જો ભરેથી ઓલરેડી ગાડી ધોવાનું કામ લઈ લીધું. કેદુકનો હિંમત કરતો હતો કે આજ ધોવા કે કાલે ધોવા, પણ આજ ધોવાનું મુહૂર્ત આવે ગયું. બહુ આજકા દુવારી થઈ ગઈ ને બહાર લેગો તો ઓલી બાજુ ધોવાય ગાભો મારીએ બધા એમાં ને પછી નળીને પ્રેશરથી સરસ મજાને ધોવાઈ જાય. કઈ વાર્તા ન લાગે પણ ધરાડ લેપરા વાળા કરે ને. તો જો આપણી અંદરની સાફ સફાઈ લઈ લઈએ. તો જો અંદર આમાં પણ પગ લૂસણીયામાં દુનિયાની ધૂળ જમા થઈ ગઈ. હા, પેલા આપણે અંદર બધી લુએ નાખીએ, પોતું છે ખાફો મારી દઈએ બધા એમાં સરસ ક્લીન થઈ જાય ને ભરત બાર બાર બધી લુએ નાખે. તો હાલો આપણે કામ પૂરું કરીએ.
તો આ બાજુની બધી ક્લીન કરે. ઓલી બાજુનો ભાગ બધો ક્લીન થઈ ગયો ને? હે ને આ બાજુનું ચાલુ છે. તો હલો, આપણે મોટર ચાલુ કરતા જઈએ ને ગાભો મારતો જઈએ તો ઝડપથી ફટાફટ સર્વિસ થઈ જાય ગાડી. હા, હોય થઈ ગયું એટલી ગાડીમાં તો કામ.